તમને તો એક વાત કહું ને, આપણે કેવી નિયાનો જવાબ આમો દે. આપણી નોકરી થઈ ગઈ છે પૂરી અને હવે જઈએ છીએ ઘરે. મતલબ આમ શિયાળામાં કેટલો સવાર સવારમાં વરસાદ આવે તમને. હર હર મહાદેવ મિત્રો, તો નવા વ્લોગમાં સ્વાગત છે ફરીથી તમારું. તો આજે પાછો આપણો નવો દિવસ, નવો વ્લોગ, તો નવી શરૂઆત. તો હાલો આજની વ્લોગની શરૂઆત કરીએ. શરૂઆત કરતા પહેલા તમે કેમ છો? મજામાં? હા, મજામાં જ હોય, કારણ કે તમે બીડુભાઈ અક્ષયભાઈના વ્લોગ જો એ મજામાં જ હોય. તો શરૂઆત કરતા સવાર સવારમાં આપણે ઉઠીને ફ્રેશ થઈ ગયા છે, નાસ્તો બાસ્તો કરીને નાવાનું બાકી છે હોય એવું કહી દેવી આપણે તમને. તો અહીંયા આપણો ભાઈબંધ ઊભો છે, તો અમને તમને જો એક વાત કહું ને, આપણે કેવી નિયાનો જવાબ આમો દે. ઓય બાપા, એ આ તો આપણા ડેઈલી કામમાંથી એક કામ લાવો તો થોડીક રોટલી. આપણે થોડીક રોટલી બોટલી છે ને ગોળ કરીને નાખી દેવી. સકલાને અહીંયા ઊનમાં નાખવી. આમાં જો તમારે સકલા બધા તૂટી પડે. આ આપણું ડેઈલી કામ છે. હા, હું તો તમને બતાવું આવે સખીની એ આપણે બે દેવી. જો આવવા મીણ્યા. આ ડેઈલી ચકલી આવે છે ને આપણે ડેઈલી રોટલી નાખવી. તમને બધાને એમ થતું છે હું સવાર સવારમાં ક્યાં જાઉં છું? તો સવાર સવારમાં આપણે જઈએ છીએ નોકરી કરવા. કેવી નોકરી દેખાડું? આ છે આપણું નોકરીનું લોકેશન આખું.
ના આવ્યો.
સવાર સવારમાં નોકરીએ સોટાડી દીધા છે. વાડીની નોકરી.
હીરા ન હોય તો શું કરવાનું?
હીરા બીરા કઈ ઘસવાન થતા નથી, આપણે આ કરવાનું છે.
એવું છે? વડ કાપવા વાડે કાંટાનું ધ્યાન રાખજે.
પરસેવો પાડી દીધો ભાઈ સવાર સવારમાં. સુરજ દાદા ઉપર આવી ગયા અને આપણે પરસેવા વાળા પાણી દાદા હેઠે ઉતરી ગયા. પરસેવો પરસેવા થઈ ગયા છે. આપણી નોકરી થઈ ગઈ છે પૂરી અને હવે જઈએ છીએ ઘરે. બપોર થઈ ગયા છે. હવે છે ને આપણે સવાર સવારમાં જાગીને ઊભા થયા હતા તો વરસાદ આવી ગયો. શિયાળામાં વરસાદ આમ જો કે સવાર સવારમાં ઝાડ ઢાંકવી પડીને કેટલું બધું કામ કરવું પડ્યું. કાયલા ગટિયા, મતલબ આમ શિયાળામાં કેટલો સવાર સવારમાં વરસાદ આવે તમને બતાવવું. એ વીજળી ચમકારા ને એવું થાય છે ત્યારે ફૂલ.
અવાજ આવે તમને સાંભળતા દેશો. હા, આપણે ભાઈ ભૂરાયા છે અત્યારે સવાર સવારમાં. વરસાદની ભાગદોડ થઈ ગઈ ને કામ ધંધામાં સોટી ગયા. સવાર સવારમાં આપણે નીણ વેવી પડી. સવાર સવારમાં લેફ્ટ રાઈટ લેફ્ટ રાઈટ થઈ ગઈ. સવાર સવારમાં વરસાદ આવવા માંડ્યો.
હું
વરસાદ આવવા માંડ્યો સવાર સવારમાં.
ના ના, મને પાડવા.
ઓ ફોટો ન પાડતો એમ કઉ છું, વરસાદ આવવા માંડ્યો.
વરસાદ આવે છે ને.
વરસાદ આવવા માંડ્યો. અત્યારે શું હાલે? શિયાળો હાલે ને?
અત્યારમાં ક્યાં આવ્યો પાડવા?
એમ નથી કેતો, અત્યારમાં હું શિયાળો હાલે છે ને અત્યારે? આ શિયાળાની ઋતુ હાલે છે ને અત્યારે?
એ અત્યારે હવે વાવાઝોડું છે.
એવું છે. બેન આવી ગયા છે ખાવા અત્યારમાં વરસાદના પૂછ્યા છે. તો ફાઇનલી હવે વરસાદ બંધ થઈ ગયો છે ને અત્યારે વરસાદ તો ન કહેવાય પણ આ માવઠાની ઋતુ હાલે છે. તો હવે અત્યારે વરસાદ પછી જો આપણી કાંઈક વાડીની હાલત આવી થઈ છે તો તમને બતાવું. તો અહીંયા આપણે નીણને એવું બધું ઢાંકી દીધું છે. આવું કાંઈક છે બધું. આવું વાતાવરણ હોય તો ચોખ્ખું વાતાવરણ થઈ ગયું છે. હજી આવે એવી શક્યતા છે, અહીંયા બધી વાદળા છે એટલે કાંઈ નક્કી ન કહેવાય. તો બસ હવે આજનો વ્લોગ અહીંયા સુધી જ તે. અને જો તમને વ્લોગમાં થોડીક પણ મજા આવી હોય તો તમે કોમેન્ટ કરીને કહેજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, તમારો સપોર્ટ આપજો, પ્રેમ આપજો. હવે આપણે મળવી નવા વ્લોગ સાથે, નવા વિડીયો સાથે, નવા દિવસ સાથે. ત્યાં લગી બધાને બાય બાય, જય માતાજી.